Navsari મહાનગરપાલિકા દ્વારા આગામી એકવીસ જૂન બે હજાર પચીસના રોજ ઉજવાતા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પૂર્વ તૈયારીઓ શહેરના વિવિધ હેરિટેજ સ્થળો પર યોજાનાર કાર્યક્રમ સાથે કરવામાં આવી રહી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને ભારત સરકારના નમામિ ગંગે કાર્યક્રમ અને Yoga for One Earth One હેલ્થના સૂત્રને ધ્યાને રાખીને Navsari મહાનગરપાલિકા દ્વારા આયોજન કરાયું છે, જેમાં આજ રોજ શહેરના મહત્વ હેરિટેજ પોઈન્ટ પર યોગ શિબિરનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ યોગ ક્ષેત્રોમાં વિવિધ યોગાસન, શ્વાસ નિયંત્રણ અને આધ્યાત્મિક શક્તિમાં વૃદ્ધિ કરવા માટેના અભ્યાસો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ શહેરના વિવિધ હેરિટેજ પોઈન્ટ પર સવારથી સાંજ સુધી યોજાયા હતા, જેમાં અનુભવી યોગ શિબિર નિર્દેશક ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ યોગ કાર્યક્રમ દ્વારા નાગરિકોને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે તંદુરસ્ત જીવન જીવવા પ્રેરણા મળે તે મુખ્ય ઉદ્દેશ્ય છે. વધુમાં વિશ્વ યોગના દિવસે સવારે છ કલાકે બીઆર ફાર્મ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં જુદા જુદા વર્ગના નાગરિકો તેમજ સ્થાનિક પ્રતિનિધિઓ અને જાહેર જનતા હાજર રહેશે. આ કાર્યક્રમ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના પૂરક છે.
આ વર્ષનો વિશ્વ યોગ દિવસનો કાર્યક્રમ જે છે Navsari મહાનગરપાલિકા ખાતે એકવીસ જૂને સવારે બીઆર ફાર્મ ખાતે યોજવાશે. આમાં સવારે છ વાગ્યાથી જે છે અમે ઇન્વાઇટ કરીએ છીએ બધા શહેરીજનોને કે આમાં આવીને ત્યાં પાર્ટિસિપેટ કરે. અમે આ રીતની વ્યવસ્થા રાખી છે કે જે અગર વરસાદ નહીં હોય અને સૂકો રહેશે તો બહાર ગ્રાઉન્ડમાં જે છે આપણે આખો કાર્યક્રમ કરવામાં આવશે અને જે વરસાદ થશે તો જે છે આપણે હોલના અંદર આ કાર્યક્રમ કરવામાં આવશે. સવારે જે છે સાડા છથી ફિક્સ જે છે શાર્પ કાર્યક્રમ ચાલુ થઈ જશે, જેમાં સૌથી પહેલાં માનનીય મુખ્યમંત્રી શ્રીનું જે છે સ્પીચ આવશે. આ પછી માનનીય વડાપ્રધાન શ્રી જે છે આપણે બધાને યોગ વિશે સંબોધિત કરશે અને સાત વાગ્યાથી સાત સેવન ફોર્ટી ફાઇવ સુધી જે છે આપણા યોગના પ્રોટોકોલ મુજબ જે છે યોગાનો કાર્યક્રમ યોજવાશે. આ વર્ષની જે વિશ્વ યોગ દિવસ છે આની થીમ છે વન અર્થ અને વન હેલ્થ. એવી જ રીતે ગુજરાત રાજ્ય માટે સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, જે આપણે બધા જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાનશ્રીએ એક અપીલ કરી છે આપણે બધાથી કે આ વર્ષે આપણે મેદસ્વીતાને ભગાવીએ અને સ્વસ્થ સ્વસ્થતાને જે છે આપણે અપનાવીએ. તો એવી જ રીતે આ વર્ષના જે આપણા યોગ દિવસ છે આનો પણ ટેગલાઇન એવી રીતે જ રાખ્યો છે કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત. અને Navsari મહાનગરપાલિકા ખાતેનો જે કાર્યક્રમ અહીંયા બીઆર ફાર્મ ખાતે યોજાશે, આમાં અમે પ્લાન કર્યો છે કે Navsariના બધા શહેરીજનો વધારેથી વધારે સંખ્યામાં ભાગ લે અને આ યોગને જે છે આપણી દરરોજની લાઈફમાં જે છે આને આત્મસાત કરે અને આગળ વધે.
આના જ ભાગરૂપે જે છે અમે પ્લાન કર્યો છે કે આવતીકાલે એટલે વીસ જૂને જે છે આ વિશ્વ યોગ દિવસના પ્રી ઇવેન્ટના ડેઝમાં જે Navsari ની જે સારી સારી હેરિટેજ સાઇટ છે, આ ઉપર પણ અમે કોશિશ કરીએ છીએ કે વધારેથી વધારે એક પ્રતિકાત્મક રૂપે યોગા જે છે આવતીકાલે કરવામાં આવશે. જેમાં ખાસ કરીને આપણે જમશેદજી ટાટા મ્યુઝિયમ છે, પછી આપણે સ્કાઉટ બિલ્ડિંગની જે છે જૂની બિલ્ડિંગ છે લુન્સીકુઈ ખાતે, પછી આપણે જે લક્ષ્મણ હોલ છે સીતાબાઈ ટોવર એ છે, પછી મદરસા હાઈ સ્કૂલ છે. એવી જ રીતે ઘણી બધી જે આપણી હેરિટેજ સાઇટ છે આ ઉપર પ્રતિકાત્મક રૂપે કે જેનાથી એક લોકોમાં વધારેથી વધારે જાગૃતતા આવે અને જે પણ થોડા ઘણા લોકો અત્યારે યોગ નહીં કરી રહ્યા હોય એ પણ લોકો વધારેથી વધારે યોગ કરે અને આ યોગને આપણો જીવનનો એક હિસ્સો બનાવે. આના માટે જે છે હું એકવાર ફરી પુનઃ જે છે બધા Navsari મહાનગરજનોથી અપીલ કરું છું કે એકવીસ તારીખે સવારે છ વાગ્યા સુધી બધા બીઆર ફોરમમાં આવીને આપણું જે છે સ્થાન ગ્રહણ કરી લે અને આ પછી જે છે યોગના કાર્યક્રમે જોડાવીએ અને બધા જે છે પછી સેવન ફોર્ટી ફાઈવ એટ વાગ્યા સુધી જે છે છૂટા પડીશું.
ઓમ નમસ્કાર. Navsari મહાનગરપાલિકા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ ઉજવણી Navsari ના હેરિટેજ ભાગમાં જે જે સ્કૂલ આવે છે અને જે સ્થળો આવે છે ત્યાં આપણે આયોજન કર્યું છે. તમામ શાળાના બાળકો, શિક્ષકો સહભાગી થઈ રહ્યા છે અને ખૂબ સરસ એવી ઉજવણી થઈ રહી છે. લગભગ સાત જેવા સ્થળોએ આપણે આ આયોજન કરી રહ્યા છે અને દરેક હેરિટેજ સ્થળોને આપણે આવરી રહ્યા છે. માન્ય કમિશનર સાહેબના આદેશ મુજબ ખૂબ સરસ એવી કામગીરી થઈ રહી છે. ઓમ.
શેઠ આજીજી હાઈસ્કૂલ, Navsari. અમારી Navsari ની જૂનામાં જૂની શાળા અઢારસો ત્રેસઠમાં સ્થપાયેલી પારસી માઇનોરિટી સ્કૂલ છે અને અમારા સર સાહેબ એક હેરિટેજ સ્કૂલ જેવી સ્કૂલ તરીકે ઓળખાય, Navsari ની એક અલગ ઓળખ. અને ત્યાં માન્ય કમિશનર સાહેબના આદેશથી અને યોગ બોર્ડ દ્વારા અમારી શાળાની અંદર આજે ખૂબ સરસ યોગ શિબિરનું આયોજન થયું છે, જેનું મને એક આચાર્ય તરીકે ખૂબ આનંદ અને ગૌરવ છે. મારા શિક્ષકોએ અને વિદ્યાર્થીઓએ એનો ખૂબ સારો લાભ લીધો છે. આ શાળાની અંદર નિયમિત રીતે યોગ અને જીવનમાં એનું શું મહત્ત્વ છે તે રીતે યોગના ક્લાસો સતત ચાલે છે અને વિદ્યાર્થીઓ એનો લાભ લે છે. આ આને માટે હું કમિશનર સાહેબનો અને યોગ શિક્ષણ બોર્ડ તમામનો હૃદયથી આભાર માનું છું.
Bureau report, N T C News Navsari.